Friends, welcome to Meaning in Gujarati channel. Rave. Rave શબ્દનો અર્થ ગરજવું, બકવાટ કરવો, લવારો કરવો, ફૂંકાવવું, ઉત્સાહપૂર્વક આલોચના, ક્રોધાવેશમાં લવારો કરવો, ચસકેલ મગજના માણસની પેઠે બોલવું કે ચાલવું કે ખુલ્લી કે ખાલી જગ્યામાં ઇલેક્ટ્રોનિક સંગીત પર નાચવા માટેની પાર્ટી થાય છે. રેવ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The patient was raving in a state of unconsciousness. અર્થાત દર્દી બેભાન અવસ્થામાં લવારો કરતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. We have organized rave party for the college students. એટલે કે અમે કોલેજના વિદ્યાર્થીઓ માટે રેવ પાર્ટીનું આયોજન કર્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.